આપણે આ વિડીયોમાં ક્રમચય એટલે કે પરમ્યુટેશન વિશેનો ખ્યાલ મેળવીશું, જે થોડો અઘરો શબ્દ લાગે છે, પરંતુ તે ખૂબ જ સરળ ખ્યાલ છે અને તે આપણને દર્શાવે છે કે આપણે જુદી જુદી બાબતોને કેટલી રીતે ગોઠવી શકીએ, ત્યાં જુદી જુદી કેટલી શક્યતાઓ હોઈ શકે. અને તેને સારી રીતે સમજવા આપણે સોફાનું એક ઉદાહરણ લઈશું. મારા સોફામાં ત્રણ વ્યક્તિઓ સારી રીતે બેસી શકે. મારી પાસે સોફાની ડાબી બાજુ એક સીટ છે, સોફાની વચ્ચે એક સીટ છે અને સોફાની જમણી બાજુ બીજી સીટ છે. ધારો કે મારી પાસે ત્રણ વ્યક્તિઓ છે જે આ ત્રણ જુદી જુદી જગ્યાએ બેસી શકે, વ્યક્તિ એ, વ્યક્તિ બી અને વ્યક્તિ સી. હવે આ ત્રણ વ્યક્તિઓ આ ત્રણ જુદી જુદી સીટમાં બેસી શકે તે માટેની કેટલી રીત હોઈ શકે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. તેના માટેની કેટલીક રીત છે. એક રીત એ છે કે આપણે બધી જ શક્યતાઓ વિશે વિચારી શકીએ. તમે તેને પદ્ધતિસર વિચારી શકો. ધારો કે એક પરિસ્થિતિ આ પ્રમાણે છે. પ્રથમ સીટમાં વ્યક્તિ એ છે, બીજી સીટમાં વ્યક્તિ બી છે અને ત્રીજી સીટમાં વ્યક્તિ સી છે. હવે મારી પાસે બીજી પરિસ્થિતિ પણ હોઈ શકે. પ્રથમ સીટમાં વ્યક્તિ એ જ છે. હવે હું આ બંને વ્યક્તિની અદલાબદલી કરી શકું, તેથી તે કંઈક આ પ્રમાણે દેખાશે. જ્યારે વ્યક્તિ એ પ્રથમ સીટમાં હોય ત્યારે બધી જ પરિસ્થિતિઓ આ પ્રમાણે હશે, બધા જ ક્રમચય આ પ્રમાણે હશે. હવે આપણે બીજા કોઈકને પ્રથમ સીટમાં મૂકી શકીએ. ધારો કે આપણે વ્યક્તિ બીને પ્રથમ સીટમાં મૂકીએ છીએ, ત્યારબાદ વ્યક્તિ એ વચ્ચેની સીટમાં અને વ્યક્તિ સી જમણી બાજુની સીટમાં. વ્યક્તિ બીને પ્રથમ સીટમાં જ રાખીએ અને આ બંનેની અદલાબદલી કરીએ તો તે આપણને કંઈક આ પ્રમાણે દેખાય. હવે જો હું પ્રથમ સીટમાં વ્યક્તિ સીને મૂકું તો વ્યક્તિ બી મધ્યમાં આવે અને વ્યક્તિ એ જમણી બાજુએ આવી શકે. અથવા જો હું વ્યક્તિ સીને પ્રથમ સીટમાં મૂકું અને પછી આ બંનેની અદલાબદલી કરું તો તે કંઈક આ પ્રમાણે દેખાય. તો અહીં આ બધા ક્રમચય છે. 1, 2, 3, 4, 5, 6. આપણને 6 ક્રમચય મળે છે. જો તમે ત્રણ વ્યક્તિઓને ત્રણ જુદી જુદી જગ્યામાં ગોઠવવાની રીત વિશે વિચારો તો તમે તે હાથ વડે કરી શકો. પરંતુ જો હું એમ કહું કે મારી પાસે 100 વ્યક્તિ છે અને મારી પાસે 100 જગ્યા છે, તો હું આ 100 વ્યક્તિઓને 100 જગ્યામાં કેટલી રીતે ગોઠવી શકું? તો આ એક જટિલ પ્રશ્ન થશે. તમે તેને ગાણિતિક રીતે કઈ રીતે ઉકેલી શકો? હવે આપણે અહીં જે પ્રમાણે કર્યું તે જ પ્રમાણે કરીશું, પરંતુ બીજી રીતનો ઉપયોગ કરીશું. અને તમે આ રીતનો ઉપયોગ કોઈ પણ સંખ્યાની વ્યક્તિ માટે તેમજ કોઈ પણ સંખ્યાની સીટ માટે કરી શકો. આપણે અહીં પ્રથમ સીટથી શરૂઆત કરીએ. હવે હું તમને એ પૂછીશ કે આ પ્રથમ સીટમાં કેટલી વ્યક્તિઓ બેસી શકે? ત્યાં બેસવા માટેની શક્યતાઓ કેટલી છે?
આપણે એવું ધારી લઈએ કે અત્યાર સુધી એક પણ વ્યક્તિ આ કોઈ પણ સીટમાં નથી બેઠી, તો અહીં ત્રણ જુદી જુદી વ્યક્તિઓ બેસી શકે. તમે જોઈ શકો કે આ એક શક્યતા છે જ્યાં વ્યક્તિ એ પ્રથમ સીટ પર બેઠી છે, આ બીજી શક્યતા છે જ્યાં વ્યક્તિ બી બેઠી છે અને આ ત્રીજી શક્યતા છે. આમ પ્રથમ સીટ માટે ત્રણ શક્યતાઓ છે. હવે જો આપણે આ દરેક શક્યતા વિશે વિચારીએ તો તે દરેક શક્યતા માટે આ બીજી સીટમાં કેટલી વ્યક્તિઓ બેસી શકે? તમે અહીં જોઈ શકો કે જ્યારે વ્યક્તિ એ પ્રથમ સીટમાં બેસે છે ત્યારે આ બીજી સીટ માટે બે શક્યતાઓ છે. તેવી જ રીતે જ્યારે વ્યક્તિ બી પ્રથમ સીટમાં બેસે છે ત્યારે આ બીજી સીટ માટે પણ બે શક્યતાઓ છે અને જ્યારે આ વ્યક્તિ સી પ્રથમ સીટમાં બેસે છે ત્યારે આ બીજી સીટ માટે બે શક્યતાઓ છે. માટે અહીં બીજી સીટ માટે બે શક્યતાઓ છે. તેને બીજી રીતે આ પ્રમાણે પણ વિચારી શકાય. જો તમારી પાસે ત્રણ જુદી જુદી જગ્યાઓ હોય અને ત્રણ જુદી જુદી વ્યક્તિ હોય, એક વ્યક્તિ પહેલેથી જ આ સીટમાં બેસી ગઈ છે, તો તમારી પાસે બે જ વ્યક્તિઓ આ બીજી સીટ માટે બાકી રહે, જે આપણે અહીં જોઈ ગયા. તો હવે આ પ્રથમ સીટ અને બીજી સીટ માટે તમારી પાસે કેટલા ક્રમચય છે? તમે ફક્ત આ બંનેનો ગુણાકાર કરો. પ્રથમ સીટ માટેની શક્યતાઓ ત્રણ છે અને પછી આ દરેક ત્રણ શક્યતા માટે બીજી સીટ માટે બે શક્યતાઓ છે. અને પછી આ ત્રીજી સીટ વિશે શું કહી શકાય? જો તમે જાણતા હોવ કે પ્રથમ અને બીજી સીટમાં બે વ્યક્તિઓ બેઠી છે, તો ત્રીજી સીટ માટે ફક્ત એક જ વ્યક્તિ બાકી રહે. અથવા જો તેને બીજી રીતે વિચારવું હોય તો બે વ્યક્તિ પહેલેથી જ બે સીટ પર બેસી ગઈ છે, માટે ત્રીજી સીટ માટે ફક્ત એક જ વ્યક્તિ બાકી રહે. આમ ગાણિતિક રીતે તમે કહી શકો કે તે 3 ગુણ્યા 2 ગુણ્યા 1 થશે. હવે તમે કદાચ એક ગાણિતિક ક્રિયા ફેક્ટોરિયલને જાણતા હશો. ફેક્ટોરિયલનો અર્થ એ થાય કે તમે તે સંખ્યાથી શરૂઆત કરો અને પછી તેનાથી એક ઓછી સંખ્યા વડે તેનો ગુણાકાર કરો અને તમે આ કરવાનું ત્યાં સુધી ચાલુ રાખો જ્યાં સુધી તમને એક ન મળી જાય. અને આ 3 ફેક્ટોરિયલ છે, જેના બરાબર 6 થશે. આપણે અહીં જે મેળવ્યું તેને તે સમાન છે. હવે આપણે આપણા પ્રશ્નને થોડો બદલીએ. ધારો કે આપણી પાસે 5 સીટ છે, 1, 2, 3, 4, 5 અને આપણી પાસે 5 વ્યક્તિઓ છે. વ્યક્તિ એ, બી, સી, ડી અને ઈ. હવે આ 5 ખાલી જગ્યામાં આ 5 વ્યક્તિઓ કેટલી રીતે બેસી શકે? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. તમે આને જોઈને તરત જ કહેશો કે તેના બરાબર 5 ફેક્ટોરિયલ થાય, જેના બરાબર 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 થશે. 5 ગુણ્યા 4 20 થાય, 20 ગુણ્યા 3 60 થાય, 60 ગુણ્યા 2 120 થાય અને 120 ગુણ્યા 1 120. અને તે યોગ્ય છે, કારણ કે જો આ જગ્યાઓમાં કોઈ પણ વ્યક્તિ ન બેઠી હોય તો પ્રથમ સીટ માટે 5 શક્યતાઓ છે અને પછી આ દરેક 5 શક્યતાઓ માટે અહીં બીજી સીટ માટે 4 શક્યતાઓ છે. હવે જો પ્રથમ સીટ અને બીજી સીટ પર વ્યક્તિ બેઠી હોય તો કુલ 20 શક્યતાઓ માટે આ ત્રીજી સીટ પર બેસી શકે તેવી વ્યક્તિઓની શક્યતા 3 થશે. ત્યારબાદ આ 60 શક્યતાઓ માટે 2 વ્યક્તિ એવી છે જે આ ચોથી સીટ પર બેસી શકે અને પછી તમે એકવાર એ જાણી લો કે આ ચારેય સીટ પર કોણ બેઠું છે તો તમે અંતિમ સીટ પર કોણ આવશે તે જાણી શકો. આમ 120 અહીંથી આવ્યું.